જય માતાજી, જય મા મોગલ. મિત્રો, હું છું અનિલ ઠાકર ને ફરીવાર મિત્રો આવી ગયા છીએ આજે આપણે મહુવા માર્કેટિંગ યાર્ડમાં. એટલે કે મિત્રો દેવાળિયા મિત્રો સફેદ ડુંગળીની હરાજી અત્યારે ચાલુ નથી અને અત્યારે સફેદ ડુંગળીમાં જો અત્યારે મિત્રો આવડું મહુવા માર્કેટિંગ યાર્ડમાં અત્યારે મિત્રો આપણે ઊભા છીએ અત્યારે લાલ ડુંગળીની હરાજીમાં. તો આ બધી મિત્રો છે ને અત્યારે લાલની આવક અને ઓલી સાઈડ છે ને મિત્રો સફેદ ડુંગળીની આવક છે. તો આજે મિત્રો આપણે તારીખની વાત કરીએ તો તારીખ છે 5/4/2025 ને વાર છે મિત્રો આજે શનિવાર. આપણી ચેનલનું નામ મિત્રો તમને કહી દઉં, આપણી ચેનલનું નામ છે Ad gujarati news. આપણી ચેનલમાં પહેલી વાર આવીએ તો ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. બાકી હાલો મિત્રો, ફટાફટ મળીએ સીધા આપણે સફેદ ડુંગળીની લાઈવ હરાજીમાં.
99, 99 રૂપિયા, 99, 200 રૂપિયા, 201, 1 રૂપિયા, 1 1 2 2 રૂપિયા, 202 2 રૂપિયા, 2 2 ને 3 રૂપિયા, 3 4 રૂપિયા, 4 4 રૂપિયા, 204 4 રૂપિયા, 4 4 5 5 રૂપિયા, 5 થઈ ગયા, 5 6 6 રૂપિયા, 206 6 રૂપિયા, હા હે 6 રૂપિયા, 206 6 ને ત્રણ વાર વેચી ફોર 200 ને 6 રૂપિયા, 8 8 રૂપિયા, 208 8 8 રૂપિયા, 208 8 રૂપિયા, 208 8 9 9 રૂપિયા, 209 9 રૂપિયા, 9 9 ને
ઉભા રહેજો, ઉભા રહેજો.
નહીં, 9 રૂપિયા, 209 ને ત્રણ વાર એલએલબી 200 ને 200 ને ભાડે રાખો ભાઈ મુનાભાઈ, નકર વયું રહે પૈસા કાતા નહીં થઈ ગયા. 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, ત્રણ વાર નેચર 90 રૂપિયા, 91 91 92 300 95 96 96 રૂપિયા, 96 96 રૂપિયા, 96 97 97 98 98 રૂપિયા, 98 99 99 રૂપિયા, 99 200 201 1 રૂપિયા, 201 1 રૂપિયા, 2 2 રૂપિયા, 202 2 રૂપિયા, 3 4 રૂપિયા, 203 4 ને 4 રૂપિયા, 204 4 રૂપિયા, 4 5 5 રૂપિયા, 205 5 ને 3 વાર એલએલબી 70 રૂપિયા, 70 70 રૂપિયા, 170 70 રૂપિયા, 70 70 ને બોલો ભાઈ બોલે 170 70 71 71 મોનાભાઈ 71 72 73 74 74 રૂપિયા, ધીમે ધીમે 74 રૂપિયા, 74 74 75 રૂપિયા, 76 76 રૂપિયા, 78 78 78 79 80 79 80 80 રૂપિયા, 80 81 81 રૂપિયા, 82 82 રૂપિયા, 83 83 રૂપિયા, 83 84 84 રૂપિયા, 84 ને 78 78 78 ઓગણએંસી 80 એકા 5 400 85 રૂપિયા, 85 83 80 88 89 89 રૂપિયા, 89 89 ને 90 રૂપિયા, 91 91 રૂપિયા, 92 92 રૂપિયા, 92 ઘણા બધાના 93 રૂપિયા, 93 93 ને
સારું છે, ઉભા રહો ભાઈ પરસોત્તમ.
65 કીધા ભાઈ કોઈ 65 રૂપિયા, 65 રૂપિયા, 65 66 66 રૂપિયા, 66 67 68 67 68 68 રૂપિયા, 68
સારું છે ભાઈ, સારું છે.
રૂપિયા, 70 70 રૂપિયા, 70 170 70 રૂપિયા, 70 70 રૂપિયા, 70 70. 70 હાલશે ભાઈ સીધા 60 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 50 50 રૂપિયા, 50 50 રૂપિયા, 150 51 51 રૂપિયા, 51 51 રૂપિયા, 52 52 રૂપિયા, 52 52 રૂપિયા, 53 54 55 56 7 8 61 61 રૂપિયા, 61 61 રૂપિયા, 61 61 ને ત્રણ વાર સાગર 84 84 85 સાસી 80 90 90 રૂપિયા, 90 91 92 93 94 94 રૂપિયા, 100 95 96 રૂપિયા, 96 96 રૂપિયા, 96 96 રૂપિયા, 96 રૂપિયા, 196 96 રૂપિયા, 96 7 7 રૂપિયા, 98 98 રૂપિયા, 98 99 રૂપિયા, 200 200 રૂપિયા, 200 200 રૂપિયા, 1 1 રૂપિયા, 201 1 રૂપિયા, 1 1 ને 2 રૂપિયા, 202 2 રૂપિયા, 2 ને 3 વાર 88 88 89 90 91 રૂપિયા, 92 92 રૂપિયા, 192 92 રૂપિયા, 93 93 રૂપિયા, 93 રૂપિયા, 193 93 ને 93 રૂપિયા 193 94 94 રૂપિયા 94 બે જણાના 94 94 95 રૂપિયા 195 95 ને 96 રૂપિયા 100 96 96 મોનાભાઈ 96 રૂપિયા 96 96 રૂપિયા 96 ને 52 53 54 55 56 56 રૂપિયા 7 8 59 60 61 62 4 64 ને ત્રણ વાર ફોરેન 164 રૂપિયા 60 60 રૂપિયા 61 61 22 4 5 65 રૂપિયા 165 65 ભાઈ 65 66 66 67 68 69 69 ને ત્રણ વાર એન 91 રૂપિયા 91 91 રૂપિયા 100 91 91 રૂપિયા 91 51 ને બોલો ભાઈ 152 52 રૂપિયા 52 53 54 55 56 7 8 59 59 રૂપિયા 60 60 રૂપિયા 60 60 રૂપિયા 160 60 ને ત્રણ વાર
મીડિયમ છે, હા, મોટી ઝીણી ઝીણી એમ વાવેલું. હા, હા, શેરડો ચાલે મીડિયમ
61 રૂપિયા 61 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 22 4 5 5 6 6 8 8 69 70 70 રૂપિયા 71 71 રૂપિયા 71 72 72 રૂપિયા 72 73 73 રૂપિયા 74 74 રૂપિયા 74 75 76 રૂપિયા 76 76 રૂપિયા 176 76 ને 77 77 રૂપિયા 77 રૂપિયા 77 ત્રણ વાર સામને રૂપિયા 72 72 રૂપિયા 72 72 રૂપિયા 72 72 ને 72 73 73 રૂપિયા 73 73 રૂપિયા 73 74 74 75 76 77 78 79 80 81 81 ત્રણ વાર એમ કે 81 બંના ખોલા 81 રૂપિયા 81 82 82 રૂપિયા 82 86 સોળા 85 86 86 રૂપિયા 86 88 88 રૂપિયા 88 89 રૂપિયા 90 90 રૂપિયા 90 90 91 92 92 રૂપિયા 92 92 ને 93 રૂપિયા 93 93 રૂપિયા 193 93 ને ત્રણ વાર 81 રૂપિયા 81 82 82 રૂપિયા 82 82 રૂપિયા 83 83 સોળા 85 86 88 88 રૂપિયા 88 89 90 રૂપિયા 90 90 91 92 92 રૂપિયા 92 93 93 સોળા સોળા 55 95 રૂપિયા 95 96 રૂપિયા 96 97 રૂપિયા 97 97 ને 98 રૂપિયા 99 99 રૂપિયા 99 99 ને ત્રણ વાર અનાજપુર 81 81 રૂપિયા 81 22 400 85 86 88 88 રૂપિયા 88 88 રૂપિયા 88 88 89 90 91 92 92 રૂપિયા 92 93 રૂપિયા 93 16 16 રૂપિયા 16 55 55 રૂપિયા 96 96 રૂપિયા 96 97 રૂપિયા 100 97 રૂપિયા 98 98 રૂપિયા 98 98 રૂપિયા 98 99 રૂપિયા 99 થઈ ગયા ભાઈ 99 રૂપિયા 99 ને ત્રણ વાર વીટી બોલ 199 રૂપિયા.
94 છે.
ભાઈ આના કેટલા હતા ભાઈ?
આ પ્રમાણે હાલો.
170 રૂપિયા 70 70 રૂપિયા 71 71 રૂપિયા 71 71 રૂપિયા 71 71 રૂપિયા 71 72 72 રૂપિયા 72 73 સોળા 75 72 77 78 79 80 81
ઓલી ઝીણી લાવજો. આ ઝીણી ગણી લેજો એટલે મોટી નફામાં.
લાવો ઝીણું, લાવો ઝીણું, ચાલો.
81 રૂપિયા 81 81 રૂપિયા 82 82 રૂપિયા 82 82 રૂપિયા 82 ને 82 86 રૂપિયા 83 સોળા 85 86 86 રૂપિયા 88 88 88 88 રૂપિયા 89 89 રૂપિયા 90 90 91 91 રૂપિયા 91 92 રૂપિયા 93 93 રૂપિયા 93 સોળા રૂપિયા સોળા સોળા 55 55 રૂપિયા 55 95 ને 96 રૂપિયા 96 96 રૂપિયા 96 96 97 રૂપિયા 97 97 ત્રણ વાર એમ 100 રૂપિયા 5 5 રૂપિયા 500 500 રૂપિયા 65 500 રૂપિયા 100 65 65 રૂપિયા 66 66 રૂપિયા 66 66 રૂપિયા 66 166 67 67 રૂપિયા 67 67 રૂપિયા 168 69 69 રૂપિયા 69 સિત્તેર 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 રૂપિયા 70 70 રૂપિયા 71 રૂપિયા, 171, 71 ને 72, 72 રૂપિયા, 72, 73, 73 રૂપિયા, 73, 74, 75, 74 રૂપિયા, 74, 74, 75, 75, ત્રણ વાર બાયર ગોળ, 175 રૂપિયા.
તાસી તાસી ઝીણું ગણી લેજો.
91 રૂપિયા, 92 રૂપિયા, 92, 93 94 રૂપિયા, 94, 95 રૂપિયા, 95, 96, 96 રૂપિયા, 97, 97 રૂપિયા, 97, ઘણા બધા 98, 98 રૂપિયા, 98, 99, 99 રૂપિયા, 200, 200 રૂપિયા બીજાના, 200 રૂપિયા, 200, 200, 1, 1 રૂપિયા, 202, 2 રૂપિયા, 202, 2 ને ત્રણ વાર 78, 78 રૂપિયા, 79, 79 રૂપિયા, 80, 80 રૂપિયા, 180, 81, 82, 83, 84, 85, 85 ને ત્રણ વાર 75, 185 રૂપિયા. 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા, 75, 75 રૂપિયા,
એક હરખો ભાઈ, બધું દેશી.
વાહ મીઠુડી માયા વાહ.
100, 380, 76, 76, 78, 78, 79, 80, 81, 81 રૂપિયા, 81, 82, 84, 84 રૂપિયા, 84, 85, 85 રૂપિયા, 86, 87, 88, 89, 89 રૂપિયા, 89, 90, 91 રૂપિયા, 91, 1, 92, 92, 93, 93 રૂપિયા, 193, 94, 95, 95 રૂપિયા, 95, 95, 96 રૂપિયા, 96, 96 ને ત્રણ વાર એક ને 96 રૂપિયા.
હા હા, પાછળથી ઉભા રહો, પાછળથી પાછળથી લાવો ભાઈ. ઓલી લાવો, ઓલી સામે ઉભા રહેજો સાહેબ. કેન્સલ.
60 રૂપિયા, 60, 60 રૂપિયા, 160 રૂપિયા, 60 રૂપિયા, 60 રૂપિયા, 160, 65, 66, 67, 68, 68 રૂપિયા, 168, 68, 68 રૂપિયા, 69, 70, 71, 72, 72 રૂપિયા, 72, 72 રૂપિયા, 172, 72 રૂપિયા, 172 ને ત્રણ વાર 800
શૈલેષ શૈલેષ.
રૂપિયા 90, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 200, 200 રૂપિયા, 1, 1 રૂપિયા, 201, 1 રૂપિયા જવાય કોઈ 1, 1 રૂપિયા હસુભાઈ, 201, 1 રૂપિયા, 1, 1 ને 2 રૂપિયા, 2, 3, 4, 4 રૂપિયા, 204, 4 રૂપિયા, 4, 5, 5 રૂપિયા, 5, 6, 6 રૂપિયા, 7, 7 રૂપિયા, 8, 8 રૂપિયા, 208, 8 રૂપિયા, 9 રૂપિયા, 209, 9 રૂપિયા, 10, 10 રૂપિયા, 210, 10 રૂપિયા, 210, 10 ને ત્રણ વાર 75, 50, 50 રૂપિયા, ગુલબાઈ 150 રૂપિયા, 51, 52, 53, 54, 56, 57, 68, 61, 61, 62, 800, 65, 65 રૂપિયા, 105, 5 રૂપિયા, 5, 65 ને 66, 66, 67, 68, 68 રૂપિયા, 168 ને ત્રણ વાર 168 રૂપિયા, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 68 રૂપિયા, 68, 61 રૂપિયા, 61, 61 રૂપિયા, 62, 62 રૂપિયા, 162, દાદા સાહેબ હવે 62 રૂપિયા, 62, 62 રૂપિયા, 62, 63, 63 રૂપિયા, 63, 63 રૂપિયા, 113, 13 રૂપિયા, જબાઈ 64, 65, 60, 67, 68, 69, 69 રૂપિયા, 69, 70 કે?
95, 96, 97. ભાઈ આવી જો. હાલો ભાઈ, એ ખરડ કરડા છે, આવી હાલો ભાઈ. એ સરમાન, એક જ છે બધું. કે ભાઈ લખી નાખવું છે. એ સરમાન, પેલા ભાઈ ખરડનું છે હો. ઉભરે ઉભરે છે સાહેબ.
હા, હજી લઈ લો.
હા હા.
69 ના પડે. ત્રણ વાર.